चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं।
હેલો મિત્રો, કેમ છો? મજામાં? ખૂબ સરસ. બધા મિત્રો મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય ખરેખર મજામાં જ હોય. રોજે રોજ ને મોજે મોજે જોઈ મિત્રો. આપણે લાઈવની અંદર બધા કહેતા કે રોજે રોજ ને મોજે મોજ. તો મિત્રો, કેમ છો બધા? સવાર સવારમાં બધાને મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ મિત્રો. કેમ ગઈકાલનો બ્લોગ જોયો ને બધે કેમ મજા આવી? મિલનભાઈની કંઈક વાતો જોરદાર હતી. એવી જ રીતે મસ્ત મસ્ત આજે પણ વ્લોગ બનાવીએ છીએ અને આગળ જોરદાર વ્લોગ છે, તો ખાસ જોજો, બધા જોઈને સપોર્ટ કરજો, લાઈક અને કોમેન્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં મહાદેવ હર લખી દેજો મિત્રો. તો તમારા સપોર્ટથી જ આપણે આગળ આવ્યા હોય, તો તમારે સપોર્ટ કરવો જરૂરી છે. અમારે તમારા માટે મસ્ત મસ્ત વ્લોગ બનાવવા, તમને સારું સારું બતાવવું એ જરૂરી છે. તો બધા મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અમારા માનસીબેન છે ને આજે મસ્ત મજાની ચા પીવે છે. માનસીબેન, તમે આવી બેસી જાઓ. મસ્ત મજાની ચા પીવે છે, એટલે ચામાં એને શરત રાખી છે કે ચા પીવાનું પણ હસવાનું નથી અને ચા પીવે તો અવાજ ના આવવો જોઈએ. તો તમે જોઈ શકો માનસીબેનને કેમ ચા પીવે છે. તો માનસીબેન, તમે અહીં બેસી જાઓ પાછા, જોઈ લ્યો. હવે હસવાનું નથી હો.
હા હા
લે, દાંત ના દેખાવા દે. હાલો, અવાજ ના આવવો જોઈએ હો.
હા હા
તો દાંત તો દેખાય છે.
ધગે ધગે
જો ભાઈ, અવાજ એ આવે છે ચા પીવી એટલે, અને હસે પણ છે ને. આપણે હસવાની ના પાડી હતી અને દાંતે ના દેખાવ, એમને એમ પીવાનું એવું આપણી શરત હતી.
ધગે તા દો. હા, પણ હવે શું કરીએ, ધગે છે ને પછી એમ કઈ થોડી ચા પીવાય.
ક્યાં ટ્રાય કરજે હિસ્સા વગર, હોઠ લાંબા નથી કરવાના વળી.
તમે હસાવી જ ગયો લે.
તો માનસીબેન હારી ગયા ભાઈ, હારી ગયા. હાલો, હાર કબૂલ કરી લ્યો.
હા હા, કબૂલ બસ.
તો માનસીબેન પી ના શક્યા હિસ્સા વગર, એટલે હારી ગયા છે મિત્રો. તો જો આવું છે અમારે તો માનસીબેનનું કામકાજ. તો આગળ મિત્રો video જોજો ખાસ.
હેલો ફ્રેન્ડ, અગાસી ઉપર ચડી છું અને <laughs> શ્વાસોશ્વાસ થઈ રહી છું અને વરસાદી વાતાવરણ જો ગાય જો ને, ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. આમ બધાય બતાવું તમને, કાળા ડીબાંગ વાદળા છે અને વીજે થાય છે.
વીજળી થાય છે કાળા ડીબાંગ વાદળાઓમાં. આપણે વીજળીને કેચઅપ કરવાની પ્રયત્ન કરશું. આપણે કેચઅપ કરવા ધારીએ એટલે એ નહીં થાય. જો થઈ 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 હે રામ, કેટલી વીજળી થઈ હે ભગવાન. ફરતે બધે વરસાદી માહોલ, ફૂલ અતિશય કાળા વાદળા. અને હું આવી ગઈ છું અગાસી ઉપર. મસ્ત મજાનું વાતાવરણ છે. અત્યારે અંધારું ફૂલ લાગે છે. ફ્લેશ લાઇટો ચાલુ કરીએ તો video આવે છે એવું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે ખાલી બપોર પછીના પાંચ, એટલે અંધારા જેવું કંઈ છે નહીં, પણ વીજળી તો જાણે નજીક નજીક આવતી જતી હોય ને એવું લાગે છે. અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે. અને જો આ બધે આ બધે કાળા વાદળા છે, જો બધે, પણ આ કેમેરામાં બહુ નહીં દેખાતા હોય. જો મારે આ બધે પવન ચકીને બધું જોઈએ. અહીંયા રોજ પવન ચકીને દેખાય છે, જરાક આછું આછું દેખાય, બહુ દેખાતું નથી. તો એવું છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. કેવો વરસાદી વાતાવરણ, અતિશય માહોલ છે, પણ દેખાતું નથી એવો અતિશય વરસાદ છે. છાંટા આવવા માંડ્યા છે ફ્રેન્ડ્સ, એકદમ વરસાદી માહોલ અને છાંટા આવે છે બધી જગ્યાએ અને વીજળી પણ થાય છે અને વાદળા ઘેરાવા માંડ્યા છે. અને મોબાઈલમાં પણ હવે મારે છાંટા પડવા માંડ્યા છે ફ્રેન્ડ્સ. અને કાળા વાદળાના કાંઈ આમ શું કેવું મારે તમને, કાંઈ લિમિટ રહી નથી. એટલો ભયંકર આદર છે અને ભયંકર વીજળી થાય છે. જો એને અહીંયા થાય છે વીજળી, અતિશય ભયંકર. વાવણા થઈ ગયા હતા અને મસ્ત મજાનો વરસાદી બે ત્રણ વખત થઈ ગયો છે, એટલે બધી વાલે વાડીમાં એકદમ લીલાશ છવાઈ ગઈ છે અને પવનનો અવાજ આવતો હશે, કેમેરામાં બહુ ફોકસ થતું નથી. જો આમ દેખાય થઈ ગયું છે, મસ્ત લીલુંછમ થઈ ગયું છે. અને આ છે અમારી સોસાયટી. અને હાલો, હવે આપણે જાશું નીચે. જો ફ્રેન્ડ્સ, ભયંકર વરસાદ આવે છે અંધરાધાર, અને હજી તો સેજ ઓછો પડ્યો, નકર આનાથી પણ વધારે આવતો હતો. પવન સાથે વરસાદ વરસાદ આગાહી હતી પ્રમાણે ઓ આગાહી સાચી પડી ભાઈ. મારો મોબાઈલ પલળી જાય એ બે કે આપણે બહુ આઘા ક્યાંય મોબાઈલ જવાના છે ને video લેવા. રોડે વાહન દેખાય આછા આછા. આ કેમેરા ક્વોલિટી થોડીક સારી હોય એટલે ક્લીન દેખાય છે, બાકી નરી આંખે આમાં કાંઈ દેખાતું નથી ફ્રેન્ડ્સ. એવો વરસાદના કરંટ જો ઉસમે માથે પડી થાવ. હવે કેમેય કરી અને દુકાનવાળા વહેલા આવી જાય તો સારું. અહીંયા અમે ઘરે બેઠા હોય પણ છોકરાઓ દુકાને હોય એટલે બધા આપણે એમ થાય કે ઘરે વહેલા જલ્દી આવી જાય તો આપણે શાંતિ થઈ જાય. બહુ અતિશય વરસાદ છે મિત્રો, અવાજ તમને આવતો જ હશે.